Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર ગામ નજીકથી પસાર થતી હેરણ નદી પરનો પુલ આજથી 2 વર્ષ પહેલા તૂટી ગયો હતો, જેના પરથી નેશનલ હાઈવે નંબર 56 પસાર થાય છે. નેશનલ હાઈવે નંબર 56 જે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડે છે. જિલ્લાના મુખ્ય મથક Chhota Udepur ને પણ આ માર્ગ જોડે છે. બ્રિજ તૂટી જતા રાહદારીઓની ચિંતા કરી સરકાર દ્વારા નદીમાં જ ડાયવર્ઝન બનાવવા માટે મંજૂરી આપી કે જેને લઈ રાહદારીઓને 40 કિલોમીટરના ચક્રાવો લગાવવો ન પડે. પરંતુ જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું તેણે જાણે વેઠ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. 2 વર્ષમાં 2 વખત ચોમાસાના સમયે ડાયવર્ઝન ધોવાતા ત્રીજી વાર ડાયવર્ઝન બનાવવામાં આવી રહ્યું છે, જે બિલકુલ તકલાદી હોવાનું સ્થાનિકો અને રાહદારીઓનું કહેવું છે. અગાઉ બનેલ ડાયવર્ઝનની ડિઝાઇન જે નક્કી કરવામાં આવી હતી તે પ્રમાણે નહીં, પણ કોન્ટ્રાક્ટર મનમાની કરી ડિઝાઇનને બદલી નાખી ફક્ત રેતી અને માટી જ નાખી ડાયવર્ઝન બનાવી દેતા હોવાનો આક્ષેપ કરાયો. હવે ત્રીજી વાર બનાવવામાં આવેલ ડાયવર્ઝન ટકશે કે કેમ તેના પર સવાલો છે, કારણ કે ભારજ નદીમાં ચોમાસામાં પાણીનો પ્રવાહ ખૂબ જ હોય છે. સુખી ડેમનું પાણી પણ આ જ નદીમાં છોડવામાં આવે છે. જો બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જાય તો કાચું બનાવેલ ડાયવર્ઝન ટકશે ખરું એ પણ સવાલ છે.
100-150 ભૂંગળામાં પાણી ના જ હમાતું હોય, તણાઈ જતું હોય, તો આ 6 ભૂંગળામાં કઈથી રહેવાનું છે? આ ડાયવર્ઝન તો ખાલી બનાવવા ખાતર બનાવે છે, પણ એને કાયમી ઉકેલ માટે અમે વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ વિનંતી કરે છે કે આ ડાયવર્ઝન સારું રીતે વ્યવસ્થિત બને. અને અત્યારે પબ્લિકને જે 40 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે, સમયનો વ્યય થાય છે, પૈસાનો વ્યય થાય છે, એમાંથી બચાવવા માટે બીજો કોઈ વિકલ્પ નથી. આ ડાયવર્ઝન કાયમી ધોરણે સારી રીતે બને એવી આ સરકારની વિનંતી કરીએ છીએ. પુલ બનશે ત્યારે બનશે, પણ 2-3 વર્ષ વગર પુલનો ઉપયોગ થવાનો નથી અને આ પુલ પણ બનવાનો નથી.
જે ડાયવર્ઝન બનેલું છે એ જ્યારે 4.5 કરોડ રૂપિયાનું બન્યું ત્યારે 140 ભૂંગળા એમાં નાખવામાં આવ્યા હતા. તે પણ ડાયવર્ઝન તો 3-4 મહિનાની અંદર તૂટી જતું હોય ત્યારે આ ડાયવર્ઝનની અંદર બિલકુલ રેતી અને માટી અને ભાગેલા 6 ભૂંગળા નાખીને આ ડાયવર્ઝન બનાવ્યું છે. ત્યારે આ સરકાર, આ કોન્ટ્રાક્ટર અને અહીંના જે લાગતા વળગતા અધિકારીઓ એવું ઈચ્છે રહેશે કે આ Chhota Udepur ની જનતાને કાયમી તકલીફ જ વેઠવાની. તો અમારી એ લાગણી અને માગણી છે કે આ ડાયવર્ઝન જે બનાવ્યું એ પણ એસ્ટિમેટ મુજબ જો ગેરંટી પીરિયડમાં હોય તો વ્યવસ્થિત થવું જોઈએ અને આ પુલનું પણ કામ એસ્ટિમેટ મુજબ વ્યવસ્થિત થવું જોઈએ અને અહીંયા 24 કલાક અધિકારીની દેખરેખ હેઠળ થવું જોઈએ. ત્યારે અહીંના અમારા સ્થાનિક નેતા, ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓને વિનંતી કે તમે પણ અહીંયા મુલાકાત લો અને આનું કામ વ્યવસ્થિત થાય એ માટે તમે પણ જવાબદાર છો. ત્યારે તમે પણ એની મુલાકાત લઈને અને વ્યવસ્થિત કામ થાય એવી અમારી માગણી અને લાગણી છે.
પાવીજેતપુર ખાતે સિહોદ ગામે નેશનલ નંબર 56 પર ભારત બ્રિજ આવેલો છે, છેલ્લા 2 વર્ષની અંદર તૂટી ગયો છે. ત્યારે સરકાર અને તંત્ર દ્વારા 2 વાર ડાયવર્ઝન બનાવ્યું, 125 કરોડ રૂપિયાનું બનાવવામાં આવ્યું 2 વાર, અને એ ધોવાઈ ગયું. પહેલાં જ 2 વરસાદની અંદર ધોવાઈ ગયું. હવે ત્રીજી વખત આ સરકાર બનાવી રહી છે, ત્યાં તંત્ર બનાવી રહ્યું છે, ત્યારે એકદમ હલકી અને નબળી ગુણવત્તાવાળું માત્ર માટી અને રેતી અને માત્ર 6 ભૂંગળાથી બનાવી રહ્યા છે. ત્યારે ભારદાર વાહનોને લઈને નુકસાન થઈ શકે છે, અસર થઈ શકે છે એની, જેથી કરીને સંપૂર્ણ વેપારીને ધંધા રોજગારીનું નુકસાન થઈ શકે. અને બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કે અહીંથી માત્ર 35 કિલોમીટરથી દૂર ફરી ફરીને જવું પડે છે. આ માત્ર શોર્ટ ડાયવર્ઝન છે, ત્યારે એ પણ ક્ષતિગ્રસ્ત થઈ જાય તો વેપારી વર્ગને ઘણું નુકસાન ભોગવવાનો વારો છે.